જય જવાન જય કિસાન મિત્રો. તો આ એક પડતર છાશ જે હોય બે ત્રણ વર્ષ જૂની, એનો પ્રયોગ છે. તો આપણે એક એને બોટલમાં આવી રીતના ભરી લઈએ અને એક જુગાડ કર્યો છે. એમાં આપણે છાશ ભરી લેવાની છે અને એને આપણે ખેતરમાં આ જે લાકડું બાંધ્યું એની હારે ખોડી દેવાની છે ખેતરમાં, બરાબર. આનાથી અમુક ખેડૂત મિત્રોને એવું કહેવાનું છે કે રોજ અને ભૂંડ આનાથી ઓછા આવે. આ જે દુર્ગંધ મારતી હોય, જૂની છાશ હોય બે ત્રણ વર્ષ જૂની, બરાબર. તો એનો આપણે એક પ્રયોગ કરવાનો છે. આપણે આગળ બે બોટલ છે, એક મોટી છે લીટરની, આ જે દવા છાંટતા હોય એની જ ખાલી બોટલ છે, અને એક નાની બોટલ છે. બંનેમાં આપણે છાશ ભરવાની છે. આ નાની બોટલ છે, એને પણ આપણે ભરી લઈએ જૂની છાશથી, અને આપણે પછી આગળ એને ખેતરમાં ખોડવાની છે. બંને લાકડીમાં બાંધ્યા એ બંને બોટલને, બરાબર. અને એનું કેવું રિઝલ્ટ મળે એ પણ આપણે કહીશું આગળ. આપણે પહેલાં ભરી લઈએ અને પછી આગળ બતાવીએ વિડીયોમાં.
આવી રીતના એક લાકડાનું પાટિયું છે. ખેતર આપણું લીલું એટલે આમાં ખૂતાડીએ એટલે ખૂતી જાય પાટિયું, બરાબર. ખૂતાડી દેવાનું એટલું બે એટલું બેહાડી દઈએ તો પછી પડવાની બીક નહીં. બેહાડે પછી આનું ઢાંકણું કાઢી લેવાનું. બોટલમાં આપણે સાઈ ભરી, સાઈ બે ત્રણ વર્ષ જૂની છે, એની દુર્ગંધ બહુ આવે. એટલે મેન વસ્તુ આ જ છે કે આ સાહીની દુર્ગંધથી જ રોજ અને ભૂંડ શેટા ભાગે એમ કે. એટલે આ એક પ્રયોગ છે, તો આપણે એ પ્રયોગ કરીએ આજ અને ખબર પડે આનું રિઝલ્ટ કેવું આવે, બરાબર. પડવાનું.
તો એક ડબલું આપણે અહીં ખૂતાડીએ આવી રીતના, અને એક આગળ ખૂતાડ્યું છે આપણે આવી રીતના. તો આમ આપણે સફળતા મળે તો વધારે કાલ ખૂતાડી દેવાના છે આપણે ડબલા. આનું રિઝલ્ટ કેવું મળે આજ ખબર પડી જાય આપણે. હલે નહીં એટલું બેહાડી દેવાનું હથોડીથી. હાલો, રેડી. હવે આનું બોટલનું ઢાંકણું આપણે ખોલી લેવાનું છે. તો શું છે એને કે હવામાં આની સુગંધ ભળે, દુર્ગંધ હવામાં ભળે તો જ રોજ ના આવે. ઢાંકણું અહીં ખાલી રાખી દઈએ માથે, એ કોઈ જરૂર તો નથી. ભરેલો છે આખો, એક લીટરની બોટલ છે, આખી ભરેલી છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને આપણો એક પ્રયોગ છે, એમાં આપણે કેટલી સફળતા મળે એ આપણે આગળ કહીશું. બરાબર. જય જવાન, જય કિસાન.